નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં સૌથી વાત કરીશું સૌથી વધારે પાસ ક્યાં ઉમેદવારો થયા છે તેના વિશે. તો સૌથી વધુ ઉમેદવારો અમદાવાદની અંદર પાસ થયા છે, તો તેનું કારણ શું છે તો તે આપણે જોઈશું. તો સૌથી વધુ ઉમેદવારો અમદાવાદની અંદર પાસ થયા છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહે છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો 8/1/2025નું ગ્રાઉન્ડની અપડેટ છે. તો સૌથી વધુ અમદાવાદની અંદર પાસ થયા છે. તો કેટલા બોલાવ્યા હતા અને કેટલા આવ્યા, કેટલા હાજર રહ્યા તે તમામ પ્રકારની માહિતી હું આજના વિડીયોમાં આપવાનું. તો હવે આપણે ચાલુ કરીએ. તો કે સૈજપુર બોધા અમદાવાદ, તારીખ 8/1/2024, પ્રથમ દિવસની વાત છે. 13 રાઉન્ડ નથી, 12 રાઉન્ડ છે. ત્યાં સ્ટાફ બહુ સપોર્ટ કરે છે, સ્ટાફ બહુ જ સારો છે. 700 બોલાવેલા હતા, તેમાંથી 470 હાજર રહ્યા હતા. તેમાં પ્રથમ રાઉન્ડની અંદર 200માંથી 125 જેવા પાસ થયા હતા અને બીજા રાઉન્ડમાં 200માંથી 105 જેવા પાસ થયા છે. તો ત્રીજા રાઉન્ડમાં 70 દોડાવ્યા હતા, તેની અંદરથી 14 પાસ થયા છે. જે લોકો પ્રેક્ટિસ કરે છે તેમને કંઈ વાંધો આવતો નથી તેવું કહેવામાં આવ્યું છે. તો પ્રેક્ટિસ તમે કરી રાખજો, જેથી તમારે પણ કંઈ વાંધો નહીં આવે. ખાસ કરીને અમદાવાદની અંદર બનાસકાંઠા જિલ્લાના હતા, તેને કારણે વધુ પાસ થઈ ગયા હોય તેવું પણ લાગી રહ્યું છે. તો કારણ કે જે લોકો પ્રેક્ટિસ કરે તેમને વાંધો નથી આવતો. ગ્રાઉન્ડ 5:30 આસપાસ ચાલુ થઈ જાય છે. જો બૂટ પહેરીને ટાઈમ આવતો હોય તો ખુલ્લા પગે દોડવાની જરૂર નથી. ક્યાંય ક્યાંક નાની કાંકરી પણ હોઈ શકે છે, તો મોજા પહેરીને દોડો. ખુલ્લા પગે દોડો તો મોજા પહેરીને દોડો. જે આ હતી એક અપડેટ. તો આવી જ પ્રકારની બધી જ ગ્રાઉન્ડની અપડેટ આપણે યુટ્યુબ ચેનલ પર આવશે. તો અત્યારે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમામ અપડેટ આવતી રહેશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો આ હતા અમદાવાદ ગ્રાઉન્ડની અપડેટ. તો આવી જ અપડેટ બીજા ગ્રાઉન્ડની જોવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો જો ત્યાં વિડીયો શેર કરો. તો બસ, આભાર, જય હિન્દ, જય ભારત. તો વિડીયોને ખાસ શેર કરવાનું ના ભૂલતા.